ભાવનગર જિલ્લામાં પડેલા સારા વરસાદને કારણે મહુવા માલણ નદી બે કાંઠે વહેતી થઈ હતી. ઉપરવાસમાં પડેલા સારા એવા વરસાદના પગલે માલણ નદીના ડેમ ઉપરના છેતાલીસ દરવાજાઓ આપોઆપ ખુલી ગયા હતા. ઓટોમેટિક દરવાજાઓ વધુ આવકને પગલે ખુલી જતા માલણ નદી બે કાંઠે વહેતી થઈ ગઈ હતી, જેને પગલે મહુવા શહેરમાં ભાદ્રોડના ઝાપા સુધી પાણી ઘૂસી ગયા હતા. મહુવાના ઇબ્રાહીમવાળો માર્ગ, મેમણ કોલોની સહિત અન્ય સોસાયટીઓમાં ગોઠણ સુધી પાણી ભરાયા હતા. જો કે માલણ ડેમમાંથી બાસઠ હજાર છસો એકોતેર પાણીની જાવક શરૂ છે, જેથી પૂર જેવી સ્થિતિ સર્જાતા નવ ગામોને એલર્ટ કરાયા છે.